નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અરવલ્લી જિલ્લા બાયડ તાલુકાના શિક્ષક દંપતીને દુબઈ ખાતે મહારાજા કૃષ્ણકુમારસિંહજી નોબેલ પ્રાઇઝ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. અખંડ ભારત સ્વાભિમાન મહોત્સવ 2025 અંતર્ગત મહારાજા કૃષ્ણકુમારસિંહજી નોબેલ પ્રાઇડ એવોર્ડ આંતરરાષ્ટ્રીય સન્માન સમારોહ 26 જાન્યુઆરીએ ગણતંત્ર દિવસના રોજ દુબઈ ખાતે યોજવામાં આવ્યો હતો. બાયડ તાલુકાની પાલડી પ્રાથમિક શાળામાં મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવતા ધર્મેશ સોની અને ચોઈલા પ્રાથમિક શાળા નંબર 3માં ઉપશિક્ષક તરીકે ફરજ બજાવતા ભારતીબેન સોનીને દુબઈ ખાતે મહારાજા કૃષ્ણકુમારસિંહજી નોબેલ પ્રાઇડ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા.
का रहने वाला हूँ, भारत की बात सुनाता हूँ। ओ, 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 ओ,
ભારત માતા કી જય!
વંદે માતરમ.
નમસ્કાર, ધર્મેશ એન સોની, મુખ્ય શિક્ષક, પાલડી પ્રાથમિક શાળા, તાલુકો બાયડ, જિલ્લો અરવલ્લી. અખંડ ભારત સ્વાભિમાન મહોત્સવ 2025 Nobel pride award, Maharaja Krishnakumarsinhji Nobel pride award આંતરરાષ્ટ્રીય સન્માન સમારોહ દુબઈ ખાતે 26મી જાન્યુઆરીના રોજ યોજાઈ ગયો. અખંડ ભારત સ્વાભિમાનના અધ્યક્ષ શ્રી ડૉક્ટર પીબી સિંધા અને વિરકો કંપની લિમિટેડના સીઈઓ કુમારી ગૌરી મેડમ દુબઈ ખાતે તેમના હસ્તે શ્રેષ્ઠ સામાજિક સેવા અને શ્રેષ્ઠ શિક્ષણ કાર્ય કરવા બદલ નોબલ એવોર્ડ અને સન્માનપત્ર તથા ખેસ અને શિલ્ડ પહેરાવીને મારું તથા મારી પત્ની, કે જે ચોઈલા પ્રાથમિક શાળા નંબર 3માં ઉપશિક્ષક તરીકે ફરજ બજાવે છે, બંનેનું સન્માન કરવામાં આવ્યું.